સુરતની એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતના સુરતની એસઓજી પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીઓને ઘરમાંથી પકડી પાડ્યો છે. છેલ્લા 19 વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ માફિયાને સુરત એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના આંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી ભારતભરમાં ચરસની સપ્લાય કરતો હતો. વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને 10.250 કિલોગ્રામ હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની કિંમત 10,25,000 હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી બિસ્મિલ્લા હોટલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ગુનામાં જે તે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં આરોપીઓને 10 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અને અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો અને તે જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિથી અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હોતા ગુનાના આરોપીને પકડવા એસઓજી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી જમ્મુ કાશ્મીરના અનંતનાગના ખીણ વિસ્તારમાં એક ગામડામાં છુપાઈને રહે છે, જેથી પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ સ્ટાફ અને હ્યુમન સોર્સિસના આધારે પહેલા તપાસ હાથ ધરી અને આરોપી જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારની પરિસ્થિતિ પહેલા વાકેફ થયા. અત્રે ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરનો અનંતનાગ વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે. આતંકવાદી હુમલાઓ થતા હોય છે, જેથી આ વિસ્તારમાં આરોપી પકડવો મુશ્કેલ હતો. આ મામલે સુરતની ટીમે કાશ્મીર લોકલ એસઓજી અને સ્થાનિક બાતમીદારોના સંપર્ક કર્યો અને એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. મિશન કાશ્મીર ઓપરેશન સુરત દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસે એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ, મોહનભાઈ, રાકેશભાઈ, વલ્લભભાઈ તથા કૌશલ કુમાર કનૈયાલાલની ટીમ બનાવી હતી, જેમાં સુરતથી આશરે 1800 કિલોમીટરનો પ્રવાસ કરી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બીજ બહેરા ખાતે આ ટીમ પહોંચી હતી અને તેના વિસ્તારથી વાકેફ થઈ આરોપીઓ જે વિસ્તારમાં રહેતા હતા ત્યાં તપાસ હાથ ધરી હતી. આરોપી જે વિસ્તારમાં રહેતા હતા તે અત્યંત સંવેદનશીલ હતો અને 4 વર્ષ પહેલા આરોપી બીજ બહેરા વિસ્તારમાં રહેતો હતો, ત્યારે આતંકવાદી સાથેની લડાઈમાં ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શહીદ થઈ ગયા હતા, જેથી સુરત એસઓજી પોલીસે આરોપીને પકડવા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અનંતનાગ અને લોકલ બાતમીદારની મદદથી આરોપીની દિનચર્યા વિશે માહિતી મેળવી હતી અને એક્શન પ્લાન તૈયાર કર્યો હતો. પોલીસે તમામ પ્લાન તૈયાર કરી આરોપીના રહેઠાણ મકાને વહેલી સવારે 5 વાગે રેડ પાડવાની તૈયારી કરી હતી. સુરત એસઓજી પોલીસ અને ત્યાંની પોલીસે આરોપી નિશાર અહેમદ ગુલામ નબી દારને ઊંઘમાં જ ઝડપી પાડ્યો હતો અને આજુબાજુના લોકોને કંઈક સમજ પડે તે પહેલા જ આરોપીને ઊંઘમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે જે તે વિસ્તારમાં તે રહેતો હતો, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન ખાતેથી હાઈ સિક્યોરિટી વાળું ચરસ આવતું હતું અને ચરસની ડિમાન્ડ આખા ભારતમાં છે, જેથી અલગ અલગ રાજ્યમાં ચરસ સપ્લાય કરતો હતો. વર્ષ 2006માં 10 કિલોથી વધુ ચરસ gujarat સહિતના વેચાણથી વેપારીઓથી આપ્યું હતું અને surat સમયે શહેર પોલીસે તેને શોધવા અનંતનાગ એ તેના વતન ખાતે આવી હતી, પરંતુ તે પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. હાલ surat એસઓજી પોલીસે આરોપીને મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત ઝડપી પાડી તેને કબજો મહિધરપુરા પોલીસને સોંપ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાશ્મીરમાં કલમ 370 હટાવ્યા બાદ પહેલી વખત gujarat પોલીસ દ્વારા પહેલીવાર કાશ્મીરમાંથી આરોપીઓને પકડી લાવ્યા છે. એસઓજી પોલીસે કાશ્મીર એસઓજી પોલીસના 10 જવાનોને સાથે રાખી ટેકનોલોજી હથિયાર સાથે ઘરમાં ઘૂસી આરોપીને પકડી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી જે ગામમાં રહેતો હતો તે આખું ગામ ડ્રગ્સને લઈ કુખ્યાત છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ટ્રકોમાં ચરસ આવતું હતું, તે ભારતમાં વેચાતા એસઓજી પોલીસની ટીમે ઓપરેશન કાશ્મીર પાર પાડવા એક અઠવાડિયું ત્યાં રહ્યા હતા અને આરોપીને કુખ્યાત એરિયામાંથી દબોચી લીધો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે surat કમિશનર અને દ્વારા શહેરમાં નાર્કોટિક્સ પ્રવૃત્તિઓને નસ્તો નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને માદક પદાર્થો ઘુસાડતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા આરોપીને માહિતી મેળવી તેઓને પકડી પાડવા પર સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરતની એસઓજી ટીમ દ્વારા નાર્કોટિક્સના ગુનામાં શહેરમાં અલગ અલગ પોલીસ મથકમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીને માહિતી એકત્રિત કરી તે ડેટાને એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને વધારે આવા એના આધારે આરોપીને પકડવા કાર્યવાહી હાથ ધરી છે.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
સાહેબ, આરોપીને પકડવા માટે પોલીસે જે રીતે ઓપરેશન પાર પાડ્યું છે એને નામ શું આપ્યું હતું અને ખાસ કરીને જ્યારે ઊંઘતો હતો ત્યારે જ ઝડપી પાડવામાં આવ્યો છે?
આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો, એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે 5 વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે.
સર, કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતમાં પહેલો કેસ કહી શકાય છે ત્યાંથી આરોપીને પકડવો.
કલમ 370 હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા 19 વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે.
કેટલું દિલધડક ઓપરેશન હતું?
સર, આરોપી ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો?
કઈ રીતે સ્થાનિક એસઓજી સાથે હાઈટેક હથિયારો સાથે પોલીસની ટીમ ગઈ હતી?
સ્થાનિક એસઓજીના જે પીએસઆઈ છે એની સાથે અમારી ટીમ સંપર્કમાં હતી. એમણે એમના એસએસપીને વાત કરેલી, મારી પણ એના ઉચ્ચ અધિકારી એસએસપી જોડે વાત થયેલી ને ત્યારબાદ સંપૂર્ણ સાવચેતી લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે.
સર, ડ્રગ્સ ક્યાંથી મંગાવતો હતો અને કઈ રીતના ભારતમાં?
આ ડ્રગ્સ જે છે એનો કેસ 2006માં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ, અને આ પકડાઈ ગયેલા. ત્યારબાદ આ ભાઈ જે નિસાર અહેમદ દાર છે તે વોન્ટેડ હતો. જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો હતો એ ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ એણે સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એણે ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ ફરીથી એસઓજીએ 2017માં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને 15 વર્ષની સજા થયેલ છે.
આ નિષાદ ક્યાંથી મંગાવતો હતો ડ્રગ્સ?
નિષાદ જે છે ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવેલો હતો.
આતંકવાદના ગઢમાં ઓપરેશન, કેટલી સાવચેતી રાખવી પડી? હુમલો થવાનો પણ ભય હતો.
તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી, એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે, પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે. તો અમારા જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ, અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો. એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે ગુનેપૂર્વક પાર પાડવામાં આવેલું છે.
સર, કેટલા દિવસ સુધી આ ઓપરેશન ચાલ્યું? કઈ રીતે પોલીસ?
આ એકાદ વીક આ ઓપરેશન ચાલ્યું.